આખું જગત પડઘા સ્વરૂપ છે. જેવી રીતના આપણે માનો કે કોકને ગાળ બોલીએ તો એના દસ પડઘા સંભળાશે. પહાડ ઉપર જઈને આપણે કોકને ગાળ બોલીએ તો એના દસ પડઘા સંભળાશે. કે હું સાહુકાર છું તો સાહુકારના દસ પડઘા સંભળાય. જો હું ચોર છું તો ચોરના દસ પડઘા સંભળાય. તેવી જ રીતના આપણે ખેતરમાં કોઈ પણ બીજ વાવીએ છીએ ત્યારે એક દાણો વાવીએ ત્યારે એક હજાર દાણા ઉગે છે. તેવી જ રીતના અહીંયા સૂક્ષ્મ વિજ્ઞાન કામ કરી રહ્યું છે. આત્મવિજ્ઞાન અને સૂક્ષ્મ વિજ્ઞાન કામ કરી રહ્યું છે. તમે સામેવાળાના ભાવ જેવા કરો એવું તમારે થતું જાય એમ. માનો કે સારા ભાવ કરો તો સારા વાઇબ્રેશન પાછા આવે ને ખરાબ ભાવ કરો તો ખરાબ વાઇબ્રેશન પાછા આવે. એવી જ રીતના તમે જેવું વિચારો એવું થાય એમ. કોઈના વિશે ખરાબ વિચારો નહીં એમ, સારા ભાવ કરવા બધા માટે. તો પછી એમ થાય કે ભાવ કરવાથી જ ક્રિયાને થતી હશે એમ? ના, એવું નથી. ભાવ કરવાથી ક્રિયા થાય પણ ખરી ને ન પણ થાય. એ પાપ પુણ્યના યશ કર્મના ઉદય ઉપર આધાર છે. તેવી જ રીતના અહીંયા આત્મા સૂક્ષ્મ વિજ્ઞાન કામ કરી રહ્યું છે. જેવી રીતના આપણા ઋષિ મુનિઓ પહેલાં, આ તો પહેલાંની પરંપરાગત છે, પાંચ હજાર વર્ષ પહેલાંની, કે જેવા તમે વાઇબ્રે અહીંયાથી ભાવ કરો એવા તમે ત્યાં વાઇબ્રેશન એવા પાછા આવે, રિટર્ન આવે. તેવી જ રીતના આપણે આખું જગત નિમિત્ત દેખાવું જોઈએ. કોઈ માણસ આપણને દોષિત લાગવો જોઈએ નહીં, આવો છે. પણ એને બદલે આપણે સામેવાળાને માનો કે ગાળ બોલીએ તો સામે ગાળ જ આવે ને એવા જ વાઇબ્રેશન પાછા આવે. અને તેથી હજારો વર્ષો પહેલાં પહેલાં સૂક્ષ્મ સાયન્સ કામ કરતું હતું. ખબર નથી આ વસ્તુની કોઈને કે સૂક્ષ્મ સાયન્સ હતું એમ. એવી રીતના સૂક્ષ્મ આત્મવિજ્ઞાન પણ કામ કરી રહ્યું છે.
આત્મા એટલે અમર છે, જે બળતો નથી, પછી હળ શું કહેવાય, ભીંજાતો નથી, સૂકવી નથી શકાતો, તેવી રીતના અમર છે આત્મા. તેવી રીતના ટૂંકમાં બ્રહ્માંડમાં સ્થૂળ વિજ્ઞાન પણ જેમ કામ કરી રહ્યું છે તેવું સૂક્ષ્મ વિજ્ઞાન પણ કામ કરી રહ્યું છે. સૂક્ષ્મ વિજ્ઞાન કામ કરી રહ્યું છે એ સૂક્ષ્મ વિજ્ઞાન જગતને આપણે દેખાય છે, પણ સૂક્ષ્મ વિજ્ઞાન જગતને દેખાતું નથી. અને આ દેખાતું નથી તેવું સૂક્ષ્મ વિજ્ઞાન જીવાત્મા પણ જીવાત્મા માર ખાય છે. અને આશ્ચર્યની વાત તો એ છે, આપણે મોબાઈલ ઉપર કોઈકને વાત કરતા હોઈએ તો તેવા જ શબ્દો વિવેક બુદ્ધિથી વાપરીએ છીએ, ખોટું બોલીએ તો પણ શબ્દ બોલતા નથી. જ્યારે સામેવાળી વ્યક્તિના ખોટા ભાવ કરીએ ત્યારે કોઈ દિવસ આવો વિચાર આવતો નથી આપણને કે આવો ખરાબ વિચાર કેમ આવ્યો એમ. એવી જ રીતના હોય છે બધું. માનો કે જ્ઞાની પુરુષો, મહાજ્ઞાની પુરુષો, વિદ્યા અને વિનયશીલ બ્રાહ્મણ, ગાય, હાથી, કૂતરો, કૂતરાને ખાનાર ચંડાલ, પછી અર્થાંગ રાગ દ્વેષ, રાગ દ્વેષ કે સારા ખોટા ભાવ રાખતા નથી રાખવાવાળા, અર્થાન રાગ દ્વેષ એટલે સારા ખોટા ભાવ રાખતા નથી. અંતમાં એટલું જ કહીશ કે જો મન વચન કાયાથી બીજાને સુખી કરવાના ભાવ કરીશું તો કુદરતમાંથી હજાર ગણા વાઇબ્રેશન પાછા આવશે સુખના. ને જો કોઈને દુઃખી કરવાના ભાવ કરીશું તો હજાર ગણા દુઃખી થવાના વાઇબ્રેશન પાછા આવશે. હવે આપણે શું જોઈએ છે તે આપણે નક્કી કરવાનું છે. આપણા બધા જીવો પોતાના નેવું પોઈન્ટથી જીવન જીવતા હોઈએ છીએ, તે સંપૂર્ણ સ્વતંત્રતા છે. તેના ઉપર મહારાજ કે ભગવાનની કોઈ દબાણ કરી શકાય તેમ નથી. આજ પૂરતું આટલું. જય શ્રી રામ. હનુમાન ચાલીસા સાત વખત બોલજો આજે, ન બોલાય તો છેવટે ત્રણ વખત બોલજો, એનાથી સંપૂર્ણ લાભ થશે. બરોબર? આજ પૂરતું આટલું. શનિવાર છે, દાદાનો પવિત્ર દિવસ છે એટલા માટે. જય શ્રી રામ.